રાજકોટના માલવિયાનગર સોસાયટીમાં ચોરીનો કેસ. મકાનમાં કામ કરતા નોકર જ નીકળ્યા આરોપી. નોકરોએ જ મકાન માલિકના ઘરમાં કર્યો હતો હાથફેરો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે આ બંને નોકરને ઝડપી પાડ્યા. મકાન માલિકના ઘરમાંથી નવ લાખની ચોરી કરી હતી.
ગત તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ તે તેની માતાના ખબર અંતર પૂછવા ગયા ગયા હતા, ત્યારે ફરિયાદીને જાણવા મળેલ કે તેમના ઘરેથી અગિયાર લાખ વીસ હજાર રૂપિયાના સોનાના દાગીના ચોરી થઈ ગયેલા છે. આ ગુના સંબંધે માનનીય D C P crime sir Jagdish Bangarwa સરની સૂચનાથી આ આરોપીઓને તાત્કાલિક પકડવા માટે સૂચના આપેલ હોય, જેથી રાજકોટ શહેર crime branch P I M R Gondaliya, P I Jadav તથા પીઆઈ ડામોરની ટીમની સંયુક્ત બાતમીના આધારે આ ગુનાના ત્રણ બે આરોપી ભાવનાબેન રમેશભાઈ ભૂત અને આશીષભાઈ જનકભાઈ પરમારને સોનાના દાગીનાની કિંમત જે નવ લાખ એકતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવેલ છે અને આ બંને આરોપીઓને માલવીયનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.